આ તો રાવણ તો એવો વટ પાડવો છે ને તો બધા વિચારતા હતા કે ના આમ થાય ભાઈ રાવણ વટ પાડવા મળ્યા હો. હા, એવું રાવણું જોમ આવશે ને તો જોવા ખાલી એ જોમે રાવણ. હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો.
હીરો ચો ખોવા જાયરો છે ગાયો ઘા.
ઓ હા સગનલાલ,
કોઈ જો દેખાય છે નહીં સહેજ છે ચકડો.
એ તો હવે રાવણ જાય છે હીરો તો ગફુરજી નહીં.
ચો રાવણા આજ છે રાવણ.
હવે ચમ તમને નહીં ખબર?
અમન તો કોઈને કીધું જ નહીં.
તમને ના કહેવરાવે.
કેમ?
આમ થઈને એકલા કહેવરાય, તમ ખબર છે?
હા,
આમ થઈને પોસ્ટ માણસો ભેળા બેહાય ને એટલે આમ થઈને એકલા કહેવરાય. તમે ચો આજીવન જેવા લાગો છો? આમ તો એકલા આજીવન જેવા લાગી જો ખાલી કયો વટ પડે.
એવું છે તો અમન કેમ નહીં કીધું?
હા સમજ્યા? હવે તમે શું, તમે પણ લાગતા જ નહીં આજીવન જેવા. હવે તમે જો વટ પાડો છો ગતુંય.
અમે તો મજૂરિયા માણસો છો.
અમે રે ને પોસ્ટ માણસો ભેળા બેહો ને તો આમ કેવું લાગે કે રાવણું હવે જોમણું જ છે ખાલી.
હા,
હવે આમ થઈ જાય એટલે હવે તો
એવું છે એમ. સારું સારું. અને લાડવા ખાય એવો રાખવો નહીં. હારે ચાંદનો આયો તાનનો દોઢો ટાળું બોલતો નહીં. ઉભો રહે તાણી ઉભો રહે. હમ દાય.
હા
એટલે મારે એક કંકોત્રી આવી છે કે એ જ આવું છે, પણ કોઈ સેટિંગ આવે એમ નહીં તો.
હવે એ આમાં શું વળી સેટિંગ ના જતું રહેવાનું હોય?
એટલે જાવું છે પણ કોઈ સેટિંગ જ આવે એમ નહીં. ના હાલ તારો ઉપડી ગયું એમ છું.
શું પણ સેટિંગ નહીં આવતું?
એટલે આ વેલા ડોશી ખોણ પલાળતી હતી કે એટલે પેલી તોલાની વેટી કરી આલી હતી હોનાની.
ઓવે ઓવે ઓવે
એ પહેરીના તારમ ખોણ પલાળતા મો પડતી ગઈ, ખબર ના હતી.
તો પછી
આ ભે ખાઈ ગઈ છે.
તો ફેંકાઈ ગઈ છે તો તમે જેમ તે પછી
હોવે શું પછી હવે વાર રાખીને ઉભો છું કે પોદલો કરે એટલે વેટી કાઢી લ્યું મોંથી.
હા એવું છે?
આ એક તો કર્યો છે પણ કીધું એ હુકાય ને એટલે ફેદું હાલ તો કયો ફેદે કીધું એવાની.
ના હાસુ હાસુ એ તો
તેમાં વાઈટ જોઈને બસ સોણ તો ભર્યું નહીં, એમને એમ પડ્યું છે, તેમાં પાછું કરું છું.
ના ના એ તો હાસી વાત છે. તમારે કઈ તોલન બેઠી હતી એમ?
હોવે
ના હોય તો લડતા હું તો રાવણામ જતા હું તને તમને આબુ જ કોઈ નહીં.
તમ તાર જાતા હો, તમારો વટ છે રામણામ તો.
સારું ભાઈ હડો
તમારો વગર તો કોઈ કહુંબોય નહીં ગાળે ને.
તો તાણી કહું બો હમણાં પીવું જો ખાલી આપ તો લડો તા.
જાતા હો
એ હા
જો તાણ હમણાં પૂરા પોકો વાર રાવણા પાછા આવો છો કે નહીં? હમણાં મને હમણાં દવા
હા, હવે રાવણામ જવું નહીં હો, આ રાવણા વટ ના પડતો, પણ આ તોલાની વેટી તો આવે છે ને. તોલાની વેટી પેલા લેવા દે ને, આ તો આ વેટી આમ થઈ નહીં. ઓય મને પાછો જાજો, રાવણું ફક પડ્યું, રાવણું પછી કાલ ફેર ચોક્કસ યાદ હું જતો રહ્યો, પણ વેટી યાદ જવા દે પાછો.
કાકા મારું મોનો નહીં જાવું ચોરી કરવા, દાડો છે ના જવાય.
તું કોમ કરજે હેડ નહીં. આપણે દાડો શું રાત છું, આપણે ચોરી જ કરવી છે કે
હમણાં ચિયો પાડી જાય ને ધોળા દાડો તો મોર બોલાવી નાખશે, ખબર ના હોય તમને.
એ સો મોર બોલાવતો તને ખબર નહીં. અત્યારે ખાવાના ઘેર ફોફો છે.
બધી ખબર છે કે ખાવાનો તો પછી આવે
બસ તને આપણે ચોરી કરીને પીઠ ભરવાનું છે.
તો જા તો ખરા ચોરી કરવા, પણ કના એ જા કો.
તને નહીં ખબર પેલા ગામમાં બેઠા બેઠા શું વાતો કરતા હતા?
શું વાતો કરતા હતા?
એ ક્ષેત્રમાં ચોક રાવણું છે કે એ શું વિવાહ કે શું છે, કોક જમણવારો નહીં?
હોય
અરે બધે તને નહીં કે ગોમડામાં શું હોય કે બધે જાય હરોડી અને ઘર બધે ખુલ્લો જ પડ્યો હોય ગોમડામાં, ઘરને તાળા ફાળા ના હોય.
હરોડી કદાચ કદાચ આપણે ચોરી કરવા જાય એ જ ઘેર હશે તું એ મોણા.
જીવ આપણે નહીં ખબર પડે.
સારું જાવું જ છે ને તમારે, હેડો અમે તમે નહીં મોનો મારું.
ઓય ની મોનો અહીંયા તાર કાજી હવારની ભૂસી બેહી રહી છે એમ કોણ
ઓય તમારા વગર તો નહીં ખાય કાળ મુઠી માર કાચી તેમ.
તો કાર મુડી તને ખબર નહીં પડતી? તાર કાચી તો આપણે બે ના થાય ઘેર એટલે ખાવા ખાતી નહીં.
ઓહો એ તો તમારી વાટ જો, મારી તો કદી વાટ નહીં જોતી પથરી જાય તો.
ઓય તું હેડ હેડ ને હમણાં ના થાપ આવ્યો હમણે.
હેડો હવે જાવું હોય તો. હવે કાકો છો એટલે.
કાકો કાકો ને હમણાં મિલ્યું.
ના સગનલાલ હાજર તો નહીં જોવા જઈ પેલા હાકરી હમણાં તો દેખાતા જ નહીં સગનલાલ હો. ચોક જેલા નક્કી હાર્યા બે તો હારી છે. હા બે હાર્યા હારી જ કહેતા હતા. પોટલો આ પડ્યો, આરે પોટલો નક્કી. હા પોટલો ચો મેકાય છે, વ્યાટી તો નહીં છોડવાની. પોટલો આજ જો મેકાય કે જોડે ગમે એ થાય, આવરી હોય જ નહીં જવા જો. આ વેટીનો સવાલ છે, એ તુલું વેટી એટલે શું કહેવાય? હવે અત્યારે તો આવે નહીં સગનલાલ આવતા જ નહીં. ત્યાં તારી પેલા સગનલાલ કહેતા કે પોટલો હુકાયા જેવો પડશે, પણ આ તો લીલો લીલો પોટલો છે ને શીરા જેવો થઈ ગયો હશે. તો આમ હવે વેટી ચો હશે તો ચો ખડાઈ રહી છે. આ ડોશી હારું લઈ જો ને, ડોશી રાજી રાજી થઈ જા. હે વેટી ખોવાણી પોટલામ, સગનલાલની વેટી ખોવાણી પોટલામ, આજે આમ થઈને લોટરી જેવું લાગ્યું રે, કેમ કે તોલાની વેટી છે તો રે. એ તોલાની વેટી જોઈને ડોશી રાજી રાજી થાય.
ઓ કાકા શું કરો છો?
તોલા પોટલો બે દૂરો.
કેમ પોટલો ફેદો છો? ઓય બેઠા બેઠા ઈ.
આરે ને કુદરતની એક કળા છે.
એવું કાકા કોઈ ના હોય.
શું એવું કોઈ ના હોય?
તો
આ તો પોટલો તને શું કહેવાય? તને કુદરતની એક કળા કહેવાય.
એવું કોઈ ના હોય. અને તમે ખોટો આ શું કરો છો એટલે પેઢીનું
હા, આનું એક રહસ્ય છે.
શું રહસ્ય છે?
તમે કહે કે તમે ભમચી જાઓ એમ.
કેમ શું રહસ્ય છે એવું?
બેહો હોય કોઈ બેહો માર ભાઈ.
હા
આ પોટલો ને પોટલો, આ જેવો તેવો પોટલો નહીં.
હા, તો
ઓમાં એક તોલાની વેટી હે, એક તોલાની વેટી હે.
હા, એક દોલાની વેટી છે એમ?
ઓવે ઓય તો અમારે સગનલાલ ને સગનલાલ એના ડોશી વહેલા વહેલા ખોણ બનાવતો હતો અને ખોણમાં વેટી પડી ગઈ અને એ ખોણ હતું ભેખાઈ ગઈ.
હા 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 હા.
તો એ ખોણ હતું ભેખાઈ ગઈ, ભે વેટી ગળી ગઈ છે. એટલે સગનલાલ કહે કે પેલો પોટલો કરે કદાચ વેટી આવે તો, અને પેલો પોટલો હું લઈને આવતો રહ્યો.
હવે કાકા એવું કોઈ ના હોય. આ અમારે ડોશીને આ છોકરાને પૂછો,
હા
ઓવે
2-3 તોલાનો દોરો પડી ગયો હતો.
હા હા,
આ સાત ભેગો ભેગ ગળી જીતી.
તમે
આ ઉકેડો આખો કર્યો, આખો ઉકેડો ફેડી નાખ્યો, પણ દોરો ના જડ્યો. બોલો.
એવું છે?
ઓય
આ તો વેટી કદાચ હોય, આ તો તોલાની વેટી કહેવાય, સમજ્યા?
ના હોય કાકા કશું. આ તો બધું હવે આમ ભેનું પેટ કેવું આવે તમે કહેજો,
એ તો વાત હાચી તમારે કેવી.
કેવડું આવે?
આવે તો મોટો, તમે કોણ છો તો?
હા, એ અમે તો સોર્યા ગમે તે, અમે તો પાડોશી ગોમના જ.
હા,
એને ઓતેડામાં ફસાઈ ગયું હોય, ગમે ને ફસાઈ દે.
એ વાત તો હાચી તમારે કેવી, પણ હું કીધું આ તો વેટી આજ તો હવે તો હડો.
હા ના ના કોઈ ના ના ચીબાદ આવ્યો તબેલો.
આ પેલો મોરે જાય એટલે પેલો તબેલો આવશે.
એવું છે?
ઓવે
અને તમે સોન છે ભલા
એથી ઓવે એ એક કાર ઠેલી પડી છે, એ ઠેલી આમ ભરીને હું લઈને આવ્યો છું.
એવું છે?
ઓવે બે ફાઈવ ઠેલી છે.
હા રોડો તો એવું છે?
ઓવે
હા રોડો, અમે થોડા હાજરા દાદા જાવું છે.
એવું છે?
ઓય એ હારું.
સારું હડો તાણ, હું એ જાઉં તાણ હવે.
કાકા આપણે તો કોમ થઈ ગયું આજ તો.
હા ઓવે તું મૂક એમ કઈ સોને સોને તબેલે જવું પડશે આપણે, કોઈ હોય ના.
હા હેડો આપણે બીજા.
અને ને ભે કાળી ના કીધું કાકે કે કાળી ઠેલી પડી છે, એરી ભે છે, એરી ભે છોડી અને આપણે ઘેર ઉપડી હોય એટલે આપણે ઘેર તો
ઓવે હા ઉપડી જ હાથથી ભેજ જ લઈ જ ભાઈ. કાકા જોજો.
તું બાંધવાનો કે થાપાયો હમણે કોઈ નહીં હોય. એટલે જો તબેલા વાળા ભાઈ આવી ગયા ને તો મારી મારીને તોડી નાખવાનો હતું. એટલે ભત્રીજા ઓ તો આ ગાયો ભેહો કેટલી ઊભી હતી ભેનો પણ હાથ તો બોલ કનો એ ભત્રીજા આ ઠેલી પડી ગઈ
હા આ તો મોટો તબેલો છે રે. હા એટલે કોમ થઈ ગયું કાકા આપડે તો.
હવે ભે હારી છે.
હારી દેશી શરતે શરત પડી દો. પોદલો ભરેલો તાજો જ છે.
ઓવે હું કેમ કરશે પોતલા વાટ જોઈને બેહો, પોતલો હમણાં કરશે
પણ કાકા પોદલો ચાણ ભે કરશે હારી કદાચ નિકારો તો
તો હેડની ભે છોડીને જતા રહે.
ભે લઈને જતા રહે એટલે તમે છોડો, હું વર રાખું.
નહીં તું છોડ, તું છોડ ભે છોડ.
અરે મને બીક લાગે કદાચ મારકણું બારકણું છે તો.
હા
કાકા હેડો હવે.
હા, એટલે કોઈ જાહે
આજે હમણાં સાવા કર્યા હતા કાકા.
તું સુખશાંતિ હેડે હેડે.
એ તો હું આવતો છું કાકા.
એટલે પેલો પેહો રેકી છે તું.
અલા કાકા સો રેખતી તમે હેડો હાટ આવે. તમને પકડાઈ જાય મોર બોલવ રાખશે તમે ખબર છે ને?
તું આસ્તે બોલ, આસ્તે બોલ, ન હમણાં તને હમણાં બે હમણાં ચોઈ જાય ને તને થાપાયો હમણાં.
હા કાકા તમે તારની વાત થાપા થાપા કહી ગયા છો. તારની વાત સંગાસ આવો તોય.
તું હેડ, તું બખડા કે
તારે ઢોરો ચમ એકદમ રેખવા મળ્યો બધા? એટલે ભેંસ થઈ ગયું હોય છે. એટલે હા હા, હોય બી બદલાય નહીં. ભે હોય બોચીને જો છું હું તૂટી નહીં ગઈ. હમણાં જો ભે જીત નહીં, હમણાં પગ નહીં, હમણાં નહીં, બોદલો એ નહીં હોય તો આ મને લાગે નક્કી પેલો ડોહો છોડી ગયેલો છે. મને મેં ખોટી લાલચ આલેલી છે. આ લાલચુડો માં આવે છે. ખાલી વેટી ની કીધો આખી મારી ભેંસ છોડીને જતો રહ્યો. આમ પોદલો લઈ ગયો, આમ આ પોદલો રહેવા જીતો નહીં હોય. હવે પગ તો આવજો યાર, મને દવા જતો ચેડે ચેડે પગે પગે હેડી જવું છે. આમ તો એ ડોહા જોડે તો ધૂળ કાઢીને આવું એની. આ જો ડોહા કે હું પોચ જણો છે પૂછો હો આજે વન છું. અને આ ખાલી એક બેટી ઓલે મારા આખી ભેંસ ઉરી ગયો. પગે પગે જવા ગયો. એટલે વળતો થયો છે પણ ભે વગણ આ તો વળતો થયો છે. હા અમથાઈ
હવે સગનલાલ,
ક્યાં ગયા હતા?
આજ તો અફણ પીવાની મજા આવી ગયો. અફણ જો આમ જેટલો પીધું છે આજ તો.
એટલે ભે વિશે પણ કીધું શું?
તે ભેવે છે
ભે સોરાણી છે મારે.
કઈની ભેંસ ઓરણી વાળી
મારી
તે તમારી ભે?
ઈ તો તમને ખબર, તમે સોરી ગયા છો.
ના લે બાબા, હું છે સોરી નહીં વાત કરો છો.
એટલે આ બંધ થઈ જો. ભે તો ભે પણ હંગે પેલા પોદલો લઈ ગયા વેટીની લાલચમાં. લાલચુડા આટલી શું લાલચ રાખે છે?
સગનલાલ, તમને હા શું કહું, ભે હું નહીં લઈ ગયો, ખાલી પોટલો એકલો જ હું લઈ ગયો છું.
હા હા, એટલે ભે એના એ પોદલા ચેડે આવી. મારો પોદલો તો યાર મુએ ચેડે ચેડે છું. ઈ કે એનું એટલું બીજું હતું ચેડે ચેડે આવે.
હા, તમારે કઈ બધી વાર આજે પણ બે બાબા મને ખબર જ નહીં ભે ચોઈ. હું તો ખાલી પેલો પોટલો એકલો લઈને ગયો તો બીજું કશું લઈને નહીં ગયો. હું એ કણ આવીને
અમથાઈ હા શું બોલો અને તમે મારી ભે પાછી લાવો. આઈને આવીને આવી લાલચમાં કોકની ભે ના લઈ જવાનો હોય. તમારા અંગા તમે ખાલી મસ્કરી કરી હતી, એમાં તમે આખી ભે લઈને જતા રહ્યા.
અચ્છા, મશ્કરી કરી હતી?
તો એ ચો વેટા, એ ભેહના કોઈ પેટીઓ ના હોય.
સગનલાલ, આજીવન હોમાં તમારે મસ્કરીઓ ના કરો, આજીવન જેવું હે.
આર્યો આજીવન લાલચમાં આખી માર ભેંસ ચોરી ગયા છે કે હું આજીવન.
લે બાપા, બે હું નહીં સોરી ગયો, મારું મોનો કે તમે જેમ મોનતા નહીં.
ખાધો મેલી શોગન.
સગનલાલ, આખો દાડો મેરી શોખ ના ખાનો, મેરી હવે બાર મરી ગયું હોય વાત કરો છો, હવે ત્યાં કેટલી વખત મારવાને આવે વાત કરો છો.
હા, તમે શોગન કહો તો હું મોન માર નહીં મોન.
પણ શોખ ના ખાવાના હોય આમ જ વળી.
નહીં ખાવાના.
હું નહીં લીધું વળી બે વળી તમારી.
હવે તરત જાવું છે કેસ કરવા. અને કેસમાં શું લખાવું ખબર છે?
હા હા હા,
ચાર ભેહો બે પાડા લઈને ગયો ડોહો મારે.
હું લઈ ગયો.
ઓય વર રાખો,
સગનલાલ, આમ થોડી આબરૂ રાખો, આમ થોડી હવે ગમો.
નવરી આબરૂ જ જી.
હું આવું આવું લખાવ ને હું ભેંચો લઈએ નહીં ગયો વાત કરો છો. હું
ચાર ભેહો મન પાછી આલવી પડશે.
છે ને ચાર પ્યાવા હું ભેંસ ને બાબા હું પોટલો લઈ ગયો, હું તો પોટલો એવો એવો પાછો હાલવા આવ્યો છો તમને કહું.
પોતલો માર જોતો જ નહીં. મી તમને એકલા કીધું તું, બીજા કોઈ કીધું જ નહીં. આમ બીજા ક્યાં તાકાત છે કે મારી એ અડે?
હું એ કોઈ કીધું નહીં તો.
વર રાખો, અડો તો હું જાઉં કેસ કરવા.
ના તમે મારી આબરૂ છે ગોમમાં વાત કરો છો.
સે આબરૂ સે
ઉવે સગન તમે ના એવું કેસ બેસ ના કરવાના હોય સગનલાલ, એવું ના કરાય.
તાઈ બીજી વાત થોડો, મારે કેસ કરવો છે. બધું થાય તો તમે હેડો.
ના એ તમે યાર.